મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારત બંધની સાબરકાંઠા જિલ્લામાં ઠેર ઠેર અસર જોવા મળી. સમગ્ર ભારત બંધની સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરમાં સમર્થન જોવા મળ્યું. સુપ્રીમ કોર્ટના આરક્ષણ બાબતના નિર્ણયને લઈને ભારત બંધના એલાનને વડાલીમાં પ્રતિસાદ જોવા મળ્યો. સુપ્રીમ કોર્ટના આરક્ષણ બાબતના નિર્ણયને લઈને ભારત બંધનું એલાન જાહેર કરવામાં આવ્યું હતું, જે બાબતે વડાલી શહેરના તમામ ધંધા રોજગાર દુકાનો સંપૂર્ણપણે બંધ જોવા મળી હતી. વડાલી નગરમાં બંધને લઈને લોકલ વાહનોની અવરજવર પણ ઓછી જોવા મળી હતી. દલિત અને આદિવાસીમાં ક્રિમિનલ અને નોન ક્રિમિનલ લાગુ કરવાનો વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. વડાલી નગરમાં આરક્ષણને લઈને એસસી સમાજ દ્વારા સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢવામાં આવી હતી. આ રેલી સંત શ્રી રોહિતદાસ કોમ્યુનિટી હોલથી નીકળીને સ્ટેટ હાઈવે પસાર થઈને સમાજવાડી સુધી પરત પહોંચી હતી અને રેલીને પૂર્ણ જાહેર કરાઈ હતી. આરક્ષણ રેલીમાં વડાલી પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ પણ ખડે પગે હાજર રહ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા. ભાઈ, આ આંદોલન વિશે આપ શું કહેવા માંગો છો?
પહેલાં તો જય ભીમ, જય જોહાર તમામ સાથી મિત્રોને. આજે જે આ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું, એમાં વડાલી તાલુકો પણ સામેલ થયો હતો અને વડાલી અને આજુબાજુના ગામડામાંથી પણ બહુ મોટી સંખ્યામાં બધા ઘણા મિત્રો આવ્યા. એમાં દરેક લોકોએ સાથ અને સહયોગ આપ્યો છે. એમાં જે વડાલી પોલીસ સ્ટેશન છે, એમનો પણ ખૂબ સારો સપોર્ટ મળ્યો છે. બીજું, અમારું જે આ આંદોલન છે એ અમારા હક અને અધિકારો માટે છે. જે માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા જે અનામત બાબતે જે વર્ગીકરણને જે સ્ટેટમેન્ટ આપેલું છે, જજમેન્ટ, એનો અમે વિરોધ કરીએ છીએ અને જો એ સ્ટેટમેન્ટ ફરી પાછું લેવામાં નહીં આવે તો ફરી આંદોલન થશે એવી અમે વાત કરીએ છીએ. જય ભીમ.